નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 17/12/2024. આ તારીખ 21/12નું જીરું વાવેલ છે, જે આપણે ફિલ્ડ ઉપર આજે આવેલા છે. વિપુલભાઈ માંગરોળિયાની જસવંતગઢ ગામમાં વાડી છે. 7 વીઘાનું આ જીરું વાવેલું છે. 21 તારીખનું જીરું વાવેલું છે. પહેલી બીજી તારીખમાં ઉગાવો નીકળી ચૂક્યો છે. એક વીઘામાં 3 કિલો જેવું જીરું વાવેલ છે. અને આમાં પ્રશ્ન હતો લીલા સુકારાનો, ક્યાંક ક્યાંક લીલા સુકારાનો પ્રશ્ન ઉગતા આવેલો હતો. તો આપણે આજે એમના વાડીએ ફિલ્ડ ઉપર આવેલા હતા મુલાકાતે. જ્યારે ખેડૂતોને સારા પાક ઊભા હોય, જ્યારે બધું જ સારું હોય, સારા રિઝલ્ટ આવ્યા હોય, ત્યારે તો બધા જ વીડિયો લેવા ખેડૂતના ખેતર ઉપર પહોંચી જતા હોય છે. પણ જ્યારે ખેડૂતને પ્રશ્ન આવે છે, જ્યારે કાંઈ પાકની અંદર પ્રોબ્લેમ આવે છે, ત્યારે જ્યારે આજે સવાર સવારમાં જ્યારે સૂરજનારાયણ દાદા જ્યારે નીકળી ચૂક્યા છે, તો આપણે પણ આપણા કામ ઉપર નીકળી ગયા છીએ અને વિપુલભાઈની વાડીએ આપણે ફિલ્ડ ઉપર આવી અને તપાસ કરી છે કે ભાઈ લીલો સુકારો શેના કારણે છે અને આનો ઈલાજ હવે શું કરી શકાય છે, કેવો સ્પ્રે કરી શકાય છે, પિયતમાં આપવું પડશે કાંઈ કે ઉપરથી સ્પ્રે કરી શકશું. તો આજે આપણે આને જે આપણે જોયું અહીંયા કે ભાઈ પિયત આપી શકાય એવી સ્થિતિમાં નથી જીરું, તો આને ઉપરથી સ્પ્રે જ એક સારો એવો લેવો પડશે. તો અમે નક્કી કરેલ છે ભાઈ, જે વિલોવુડનું થીમ આવે છે, જે થાયોફેનાઇટ મિથાઇલ 70% અને ટાટાનું તાકાત આવે છે, જેની અંદર કેપ્ટાન અને એક્ઝાકોનાઝોલ આવે છે, તો આનો છંટકાવ અને થ્રિપ્સ અને ગળાનો થોડો થોડો પ્રોબ્લેમ છે, તો એમની પણ આપણે એડ કરી દઈશું. પછી આપણે બતાવશું કે ભાઈ કેવો સુકારો છે. મુકેશભાઈ, બતાવજો તો તમારા હાથમાં જે છોડ ભેગા કરેલા છે કે ભાઈ આ રીતનો ક્યાંક ક્યાંક સુકારો આવેલો છે, જે આ રીતે જીરું લીલે લીલું સુકાય છે, જે આપણે અમારે હાથની અંદર તમે જોઈ રહ્યા છો. તો ખેડૂત મિત્રો, કહેવાનો પ્રશ્ન એ છે કે આવો પ્રોબ્લેમ કેમ આવ્યો છે અત્યારે? તો જે છેલ્લા આપણે આ શિયાળાની રવિ પાકની સિઝનમાં પહેલી ઠંડીનો રાઉન્ડ જે છેલ્લા એક અઠવાડિયાથી ચાલુ થયો છે, તો આપણે જે જોઈએ એવી રીતે એક સારામાં સારો ઠંડીનો રાઉન્ડ અત્યારે આવેલ છે. જો આ રીતે થાય છે સુકારામાં, આવી રીતે આ ઠંડીના રાઉન્ડની અંદર ઘણી જ ઇફેક્ટો આપણા પાકની અંદર આવેલી છે. જે છેલ્લા એક અઠવાડિયામાં જે રવિ પાક વવાણા છે, છેલ્લા 10 દિવસમાં જે વાવેતર થયા છે, એમાં જે ઘઉંના વાવેતર હોય, જીરુના વાવેતર હોય, ચણાના વાવેતર હોય, જે ઉગાવો જેટલા દિવસથી લેવો જોઈએ એનાથી 5થી 7 દિવસ લેટ ઉગાવો આવે છે. આ વધારે પડતી ઠંડીના કારણે છે. અને જીરાની અંદર જે વિકાસ છે, ગ્રોથ છે, એ બિલકુલ અત્યારે અટકી ચૂક્યો છે. જે જીરું હોય, ધાણા હોય, બધાનો ગ્રોથ અટકી ચૂક્યો છે, કારણ કે ઠંડીનો રાઉન્ડ પહેલો જ એવો આવ્યો છે એટેક, જે જ્યારે શરૂઆતી દોરની અંદર આપણે આવો ઠંડીનો રાઉન્ડ આવતો નથી. તો આ લીલા સુકારાનો પ્રોબ્લેમ પણ એના હિસાબે હોઈ શકે. તો એના માટે આપણે એક સારામાં સારો સ્પ્રે લેવાની જરૂર હોય છે. તો આપણે એક સવારમાં જ આપણે વિઝિટ આપી હતી ભાઈ વિપુલભાઈને, કે ભાઈ શું પ્રોબ્લેમ છે અને શું કારણે છે. તો આવીને જોયું તો લીલો સુકારો છે અને એનો આપણે જે આગળ વાત કરી વિડીયોની અંદર એવી જ રીતે આપણે છંટકાવ એને સારો એક વીઘાની અંદર 3 પંપ લેખે આપણે છંટકાવ કરવાનો છે. મિત્રો, આ તમને જાણકારી આપવા માટેનો હેતુ હતો કે ભાઈ આવી રીતે કોઈને પ્રોબ્લેમ હોય તો તમે ચોક્કસથી તમે આવો સ્પ્રે જરૂરથી અત્યારે લઈ લેજો, બિલકુલ મોડું કર્યા વગર. આપણું જીરું અત્યારે 2% ઉપર ડેમેજ હોય અને આપણે 15થી 20% ડેમેજ થઈ જાય અને પછી એની કાર્યવાહી કરવા નીકળીએ તો ઘણું બધું આપણું નુકસાન થઈ જતું હોય છે. તો મિત્રો, અત્યારે આવા કોઈને પ્રોબ્લેમ હોય તો જરૂરથી તમે અત્યારે રાઉન્ડ કરવાનું ચૂકતા નહીં, સારો ફૂગનાશકનો સ્પ્રે લઈ લેવો. જો લીલા સુકારાની માટે વાત કરવામાં આવે તો થાયોફેનાઇટ બેસ્ટ છે, ત્યાર પછી મેટાલેક્સિલ અને મેન્કોજેબ આવે છે એ પણ ચાલે. ખાલી મેટાલેક્સિલ 35% આવે છે એ પણ ચાલે. જો કોઈને મિત્રોને પિયતમાં આપવાનું હોય, પિયત જીરું પાવાનું હોય તો એમને બ્લુ કોપર જે આપણે આગળના વિડીયોની અંદર વાત કરી છે એ પણ પિયત રૂપે આપી શકે છે, અથવા તો પિયતની અંદર મેટાલેક્સિલ મેન્કોજેબ આવે છે એ પણ ચાલી શકે છે. તો મિત્રો, આ જે આજની માહિતી અમારી યુટ્યુબ ચેનલ ખેતીની વાતમાં. અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક આપી દેજો અને અન્ય ખેડૂત મિત્રોને આ વિડીયો શેર કરી દેજો. આ વાત જાણી અને બીજા ખેડૂત મિત્રોને પણ આ ઉપયોગી નીવડે એ હેતુસર હું બિપિન માંગરોળિયા, મારો મોબાઈલ નંબર છે 99259 05742. કાંઈ પણ પ્રશ્ન હોય તો કોલ પણ તમે મને કરી શકો છો અથવા કોમેન્ટમાં જણાવી શકો છો. જય ભારત, જય હિન્દ.